હું ગિરીશ બડેલિયા, વિસાવદર તાલુકા ગૌરક્ષા પ્રમુખ. ગઈકાલે નવાથા પીરની દરગાહની પાછળ એક ગૌ માતાને સિંહ દર્શન માટે અમુક વ્યક્તિએ અજાણ્યા શખ્સો દ્વારા ગૌ માતાને દોયડાથી બાંધી દેવામાં આવેલા હતા. ત્યારબાદ અચાનક અમને ત્યાંથી ફોન આવેલો હતો કે ગૌ માતાને સિંહે હુમલો કરેલો છે, તો તાત્કાલિક રાત્રે બે થી અઢીના ગાળામાં ગૌ માતાને અમે કૃષ્ણા ગૌશાળા લાવ્યા અને સારવાર માટે ગાયને ન્યા ત્યાં રાખેલ છે ગૌશાળે. જય ગૌ માતા, જય શ્રી રામ.
કરજે ને એનો વિડીયો ઉતાર લેજો. ઓલો આમ કાનની પટ્ટી આમ કરતો ભાઈ, ફોટો પાડી લ્યો એવું હોય.
આ આનું આનું શૂટિંગ આખું ઉતાર.
ગારો કાઢો તો
તો આપણે ભૂકી ગયા મીંડા.
ગારો કાઢી નાખો તેમાંથી.
સારું ભાઈ, ભગવાન તમારું સારું કરશે યાર.
અમે તો એની પાછળ હતા મામુ. મેં બાપુને ફોન કર્યો તો તે ભાઈ છે ને એ પક્કો. મેં કીધું ઘોરામાં જોયું તો તો ગાય. એ તો અહીંયા પૂગ્યા તો ખબર પડી ગાયને બાંધેલી છે.
એમ નહીં, પણ આમ આ આ આટલી ક્રૂરતા,
એ તો વાત છે, એટલે જ કીધું પરમારભાઈને ફોન કરો એની.
ભલે કાયદેસર મારે એનો વાંધો નહીં.